જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અહીંયા છે ને આપણે એક નાનકડો માપ લીધો, એક કટોરી અડદનો લોટ અને 1.5 કટોરી ચણાનો લોટ એટલે બેસન છે. અને આમાં હવે આપણે ચપટીક મીઠું એટલે લૂણ સ્વાદ મુજબ પધરાવી દઈએ, સાથે હિંગ અને એમાં તેલનો ઉપયોગ વધારે નથી કરવાનો. અહીંયા એક ચમચી ખાલી તેલ આપણે પધરાવશું અને સરખી રીતે એને મોઈ લઈશું. આપણે ચોળાફળીની પૂરી કરવાની છે આજે અહીંયા. તો ચોળાફળી કેવું છે કે મોસ્ટલી માપની ખબર ન હોય તો ચોળાફળી સરખી નથી થતી, પણ જો ચોળાફળી આપણે ન કરવી હોય તો આવી રીતે આપણે પૂરી કરી શકાય. આ છે મીઠા સોડા એટલે ખાવાના સોડા હોય એ ચપટીક ખાલી, જે માપ આપ સાથે મેં શેર કર્યો છે એ પ્રમાણે ખાલી ચપટીક સોડા લેવાના. આપ વધારે પ્રમાણમાં કરવું હોય તો કરી શકો છો. અને થોડું થોડું જલ પધરાવીને એની એક કણક આપણે બાંધી લેવાની છે. આપણી જેવી પરોઠાની કણક હોય એવી જ કણક આપણે એની તૈયારી કરી લેવાની છે. તો ઘણા ટાઈમથી એક વૈષ્ણવની કમેન્ટ આવેલી, પણ વિડીયો મૂકવામાં મને થોડુંક મોડું થઈ ગયું કે ચોળાફળીનો વિડીયો અપલોડ કરો. તો આપણે અહીં ચોળાફળીની આજે પૂરી સિદ્ધ કરવાની છે. તો લોટ અહીં જ આપજો તો સરખો બંધાઈ ગયો છે. હવે આપણે એને ઢાંકીને મૂકી દેવાનું છે. તો અહીંયા છે ને મેં 2થી 3 કલાક લોટને રહેવા દીધો હતો અને હવે આપણે એને સરખું મસળી લેવાનું છે. આ લોટને આપ અહીંયા જો સરખું એને આપણે ટૂંપવાનું છે. જેટલું એને ટૂંપશું એટલી જ ચોળાફળી ખૂબ સુંદર બનશે. અહીંયા આપ અહીંયા જો તો હાથમાં જરા બી આ ચોંટી નથી રહ્યું, તેલ ઘી કે કાંઈ જ આપણે નથી લગાડ્યું હાથમાં, છતાં બી ચોંટી નથી રહ્યું આ. તો આપણે એને આવી રીતે મસળીને અને ખેંચી ખેંચીને એકદમ એને ટૂંપી લેવાનું છે. જેટલું જ એને આપણે ટૂંપશું ને એટલું જ એનો રંગ એકદમ ખીલીને આવશે. આવી રીતે જેવી રીતે આપણે અડદના પાપડ કર્યા છે ને એવી રીતે જ આની આ પ્રોસેસ હોય છે. તો અહીંયા સરખો લોટ ટૂંપી લીધો છે મેં. હવે એને નાના નાના આપણે લુવા કરી લઈએ. આપ તો મોટા બી કરવા હોય છે તો આપ કરી શકો છો, એ નાની નહીં, કારણ કે પૂરી કરવાની છે એની. તો આપ જેવી રીતે ચોળાફળી કરો છો તેવી રીતે આ છે ને મેં લાલ મરચું, હિંગ અને આ છે સંચળ પાવડર એને મિક્સ કરી લીધું છે. અમે નાના નાના લુવા એટલે કરે કારણ કે હું પૂરી કરી રહી છું ને આપને સેજ મોટી કરવી હોય તો આપ અહીં થોડુંક મોટા લુવા લઈ શકો છો. તો અહીંયા જો પૂરી વણાય નહીં તો ચોખાનો લોટ લઈ લેવાનો, એની આટામણ જે હોય ને વણવા માટે ચોખાના લોટનો ઉપયોગ અહીં આપણે કરી શકીએ છીએ. મેં એ નથી લીધો પણ આપણે કરી શકાય છે ચોખાનો લોટ, પણ ચોખાનો જ લોટ લેવાનો. ને હવે શું કરીએ, એને વચ્ચેથી કાપા પાડી દઈએ. આપણે કાપા ન પાડવા હોય તો બી ચાલે, પણ કાપા પાડી દઈએ. અને તેલ મેં પહેલાં ગરમ કરવા મૂક્યું છે. તેલ હલકું ગરમ થાય એટલે એને આપણે એને તળી લેવાની છે બંને બાજુથી. અને ગરમ તેલમાંથી કાઢીએ એટલે તરત જ એના પર જે આપણે ચોળાફળીનો મસાલો આપણે તૈયાર કરીએ એ મસાલો એના પર ભભરાઈ દેવાનો છે, પધરાઈ દેવાનો છે, જેથી શું છે કે મસાલો સરખો ચોંટી જાય.
તો આ આપણે જો ચોળાફળી કરવી છે આવી રીતે, તો આપ અહીંયા એરટાઈટ ડબ્બામાં મહિનો આપણને સ્ટોર કરી શકો છો, આવીને આવી જ રહેશે. તો આપણે જે મસાલો તૈયાર કર્યો છે એ આપણે તેલમાંથી કાઢ્યા પછી એના પર આપણે પધરાવી દઈએ, જેથી સરખો મસાલો આમાં ચોંટી જાય. તો વધારે ઓછી તીખી આપણે જેવી રીતે કરવી આપણે એ કરી શકો છો. મેં મસાલો પધરાવી દીધો. આવી રીતે જ મેં અહીંયા બધી ચોળાફળીની પૂરી તૈયાર કરી લીધી છે, આપ અહીં જોઈ શકો છો. તો આપને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ આ વિડીયો ઉપયોગી થાય. આમાં બહુ કંઈ ખાસી વાર નથી લાગતી, ખૂબ સરળ છે, ખૂબ ઇન્સ્ટન્ટ થઈ જાય છે. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો અહીંયા હું આપને એક પૂરી હાથમાં લઈને એને ટૂંક કરીને દેખાડું કે ચોળાફળીની જેવી રીતે ચોળાફળી થાય છે ને એવી રીતે જ આ સેમ થઈ છે. આપ જો એકદમ ક્રન્ચી, એકદમ ફરસી થઈ છે. તો આપણે ફરીથી મળશું નવા વિડીયો નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.